નમસ્કાર મિત્રો ગુજરાત પોકેટ ચેનલ માં તમારું સ્વાગત છે દેશ દુનિયા અને ગુજરાત ના તાજા મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલ માં નવા હોય તો ચેનલ ને જરૂર થી સબસ્ક્રાઇબ કરી લેજો જેથી તમને આવા સમાચાર ની અપડેટ મળતી રહે તમાકુ અને પાન મસાલા વધુ મોંઘા થશે નાણા મંત્રી નિર્મલા સીતારમણે ગૃહ માં બે બિલ રજુ કર્યા અફઘાનિસ્તાન સાથે યુદ્ધમાં હવે ઊંધા માથે પછડાયા બાદ પાકિસ્તાનની અર્થવ્યવસ્થા અંધકારમાં ગરકાવ થઈ ગઈ ભાજપ નેતા નીતિન ભજીયાવાળાએ મેયર લખ્યું ખુલ્લો પત્ર અને લેટર બોમ્બથી રાજકારણ ગરમાયું સુરતમાં અઢાર વર્ષીય બાઇક બ્લોગર અને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર પ્રિન્સ પટેલને સ્ટન્ટ કરવો ભારે પડ્યો માર્ગ અકસ્માતમાં થયું કરુણ વિપક્ષી દળોના ભારે ઓબાળા વચ્ચે લોકસભામાં બિલ પસાર સિગારેટ તમાકુ અને પાન મસાલા પર ચાલીસ ટકા જીએસટી યથાવત હવે સાવધાન રહેજો ગુજરાતમાં હાડ થી જવી નાખતી ઠંડીનો રાઉન્ડ શરૂ માવઠાને લઈને આંબાલાલ પટેલે કરી મોટી આગાહી ભારત અને રશિયા વચ્ચે મોટી ડિફેન્સ ડીલ થશે પુતિનની ભારત યાત્રા પહેલા રશિયન સંસદમાં કરારને લઈને મતદાન થયું પર સંસદમાં ભારે હોબાળો થયો વિપક્ષના સવાલો પ્રધાનમંત્રી મોદીના સંદેશ સાથે શિયાળુ સત્ર ગરમાયું કેરેટ સોનાનો કે આઠસો ને એક પ્રતિગ્રામ ચાંદીમાં આગ જરતી તેજી અને સોનાની કિંમતમાં પણ મોટો ઉછાળો જોવા આવ્યો વોટ્સએપ અને ટેલિગ્રામ યુઝર્સ હવે સાવધાન રહેજો હવે દર છ કલાકે કરવું પડશે લોગઆઉટ સરકારના કડક નિયમો કરવામાં આવ્યા જાહેર તાજેતરમાં થયેલા માવઠાના કારણે પારાવાર જ નુકસાની ભોગવી રહેલા ખેડૂતો માટે ગુજરાત સરકારે રાજકોટ સહિત સૌરાષ્ટ્રના છ જિલ્લાના સવા લાખ ખેડૂતોને ચારસો કરોડની ચૂકવણી કરી પ્રધાનમંત્રી મોદી અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ પર લખનૌની મુલાકાત લેશે અને રાષ્ટ્રીય પ્રેરણા સ્થળનું ઉદઘાટન કરશે રણોત્સવને લઈને પ્રવાસીઓ માટે ત્રણ ડિસેમ્બરથી ભુજથી ધોરડો બસ સેવા અમુમ આવશે અને સ્પેશિયલ દસ બસ મૂકવામાં આવશે જગતના તાત પર માવઠાનું સંકટ અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદની આંબાલાલ પટેલે કરી મોટી આગહી પોલીસના પટ્ટા અને દારૂબંધીના વાઘ યુદ્ધ વચ્ચે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ બનાસકાંઠા આવે કરશે પ્રવાસ ગુજરાતના નેવું ટકા એસઆઈઆર કામગીરી પૂર્ણ થઈ હવે ચાલીસ લાખ થી વધુ મતદારોના નામ કમી કરવામાં આવશે મહીસાગર જિલ્લાના કડાણા તાલુકામાં આવેલું રાઠડા બેટ હવે ગામે પૂર્વ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર નાવડીમાં બેસીને મુલાકાતે પહોંચ્યા જાપાનમાં કબ્રસ્તાન માટે જમીન નથી મુસ્લિમો દફન વિધિ માટે મૃતદેહ પોતાના દેશ લઈ જાય એવો વિવાદ છેડાયો ભારત અને અમેરિકા વચ્ચે હવે વેપાર કરાર થશે વિદેશથી આવ્યા સારા સમાચાર હવે પચાસ ટકા નહીં લાગશે માત્ર વીસ ટકા ટેરે સંચાર સાથી એપ હવે છે એપ છે પ્રિયંકા ગાંધી વાડ્રા એ કેન્દ્ર સરકાર પર સાધ્યું નિશાન હવે તલાટી રખડતા સ્વાન ક્યાં રહે છે તેની શોધખોળ કરશે ગ્રામ વિકાસ કમિશનરે પરિપત્રક કરવો જાહેર રાજુલા તાલુકાના પંચાયતની ચૂંટણી પહેલા ગરમાવ આવ્યો 200 થી વધુ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા ભાજપના કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીનો કેસ વિધી હતો પેર્યો આઈપીએલ ઓક્શન પહેલા ગ્લન મેક્સવેલ પંજાબ કિંગ્સનો છોડ્યો સાત હવે અંગત કારણોસર થયો બહાર ભારતે માનવતાના નાતે હવાઈ દ્વાર ખોલ્યા હવે શ્રીલંકાના સામગ્રી લઈ જતી સીધા પાકિસ્તાનની ફ્લાઇટ માટે એરસ્પેસ આપી સોમનાથ ટ્રસ્ટ આયોજિત કાર્તિકી પૂર્ણિમાનો મેળો ભવ્ય રીતે સંપન્ન થયો પાંચ દિવસમાં અગિયાર લાખ જેટલી જંગી મેદની ઉમટી ઈરાણમાં પાણીનું ભયંકર સંકટ સર્જાયું રાજધાની ખાલી કરવાની ચેતવણી આપવામાં આવી એક પોઈન્ટ પાંચ કરોડથી વસ્તી જોખમમાં ગુજરાતમાં ખાતરના અછતની ચર્ચાઓ વચ્ચે સરકારની સ્પષ્ટતા કરવામાં આવી ખેડૂતો ચિંતાને કરવાની જરૂર નથી તમામ ખેડૂતોને મળશે ખાતર સંચાર સાથી પર વિપક્ષે ઉઠાવ્યા પ્રશ્નો વ્યક્તિગત ડેટાની ગુપ્તતાને લઈને સરકાર પર મોટા આરોપ લગાવ્યા ઇમરાન ખાન મામલે હવે રાજકીય સંકટ ઘેરાયું ઇસ્લામાબાદ રાવલપિંડીમાં કલમ એકસો ચુમ્માલીસ લાગુ કરવામાં આવી વડોદરામાં વહેલી સવારે મોબાઈલ દુકાનમાં ભીષણ આગ લાગી પચીસ લાખથી વધુનો સ્ટોક બળીને થયો ખાખ શ્રીલંકાનું નામ લઈને ભારતને બદનામ કરતા પાકિસ્તાની એજન્ડાની પોલ ખુલી ભારતે લીધો મોટો નિર્ણય હવામાન વિભાગની આગાહીએ સૌને રડાયવા શિયાળો ત્રણ મહિના લાંબો ચાલશે આડ થી જવતી ઠંડી પડશે સિત્તેર ટકા કંપની આઈટી કંપનીઓમાં ભરતી માટે એઆઈનો ઉપયોગ ઓળખાંડનો ઉપયોગ હવે ભૂતકાળ બનશે કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં દસ રૂપિયાનો ઘટાડો વિમાન ઇંધણ એટીએફના ભાવમાં પાંચ પાંચ ચાર ટકાનો વધારો થયો સુપ્રીમે દેશના તમામ ડિજિટલ ફ્રોડ કેસોની તપાસ સીબીઆઈને સોંપી સુપ્રીમ કોર્ટનો સાયબર ક્રાઈમના કેસોમાં મહત્વનો ચુકાદો

ભારત પ્રવાસ દરમિયાન મોટી ડીલ કરવાની તૈયારીમાં પૂતિન દુશ્મન દેશોના હાજા ગગડી જશે માલ્યા અને નીરવ જેવા આ પંદર ભાગીડોના કારણે રૂપિયા અઠાવન હજાર કરોડ નુકસાન વસૂલાતનો આંકડો પણ કરવામાં આવ્યો જાહેર ઓનલાઈન ગેમ્સનું બ્રહ્માંડ ગણાતું રોબ્લોક્સ હવે બન્યું બાળકોના શોષણ કરવાનું પ્લેટફોર્મ ગાંધીનગર સ્થિત રાજભવન હવે ગુજરાત લોકભવન તરીકે ઓળખાશે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત મોટી જાહેરાત કરવામાં આવી સુરેન્દ્રનગર જિલ્લામાં પાક નુકસાન વળતર માટે ચાર હજાર ખેડૂતોએ ફોર્મ ભર્યા નિરંજન વસાવાની મનસુખ વસાવાની ખુલ્લી ચેલેન્જ અને કહ્યું કે માનું દીદ પીતું હોય તો જ જાહેરમાં ડિબેટ કરવા આવે રાજીનામું આપ્યું હોય કે ચટણી થઈ હોય હવે બે દિવસમાં કંપનીએ આપવો પડશે એક એક પાયનો હિસાબ આજથી બિલ્ડરોની મનમાની હવે થશે બંધ ગુજરાતમાં લાગુ થયો નવો કડક નિયમ સાઇટ પર પ્રોજેક્ટની વિગતો દર્શાવતું બોર્ડ ન હોય તો થશે મોટો દંડ તમાકુ અને પાન મસાલા પર અઠ્યાવીસ ટકા જીએસટી લાગશે નવો ટેક્સ લાદવામાં આવ્યો સરકારની મોટી તૈયારી લોકસભામાં રજૂ કરવામાં આવ્યું બિલ જીગ્નેશ મેવાણી સામેની છેડતીની કલમ ગુવાહાટી કોર્ટે કરી રદ હવે બે હજાર બાવીસમાં આસામમાં થયો હતો કેસ બાગાયતદાર ખેડૂતોએ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે સંકલિત બાગાયત વિકાસ કાર્યક્રમ યોજના અંતર્ગત બાગાયત વિભાગની કૃષિ યાંત્રિકીકરણ સહાય યોજનાની ઓનલાઈન અરજીનો પ્રારંભ કરાયો માનવરહિત યુદ્ધમાં મોટો ઇતિહાસ તુર્કીના ફાઇટર જેટે હવામાં મિસાઇલની વિમાનને તોડી પાડ્યું ભારતીય સુરક્ષા માટે નવી ચિંતા ઊભી થઈ સુરતથી મોટા સમાચાર સામે આવ્યા ટ્રાફિક નિયમોના ભંગ બદલ આરટીઓ ની મોટી કાર્યવાહી બે વર્ષમાં ચૌદસો ને પાંસઠ લાઇસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા ચીન પાકિસ્તાની ઊંઘ આરામ થશે ભારત લાવી રહ્યું છે રશિયાનું સૌથી ઘાતક અદ્રશ્ય વિમાન પુતિન કરશે મોટી જાહેરાત બિહાર બાદ હવે બંગાળથી ભાજપ માટે આવે મોટી ખુશખબર મમતા બેનર્જીના ગઢમાં વિધાનસભા ચૂંટણીમાં મેળવી મોટી જીત તાજેતરમાં અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદથી થયેલા નુકસાન માટે રાજ્ય સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજ જાહેર અમરેલીમાં 25000 થી વધુ ખેડૂતોના ખાતામાં પંચોતેર કરોડ થી વધુની સહાયતા જમા થઈ નર્મદા યોજનાનો મધ્યપ્રદેશ ઉપરાંત ગુજરાત મહારાષ્ટ્ર અને રાજસ્થાનને લાભ આપવા રાષ્ટ્રીય પ્રોજેક્ટ તરીકે વિકસાવવામાં આવ્યો કેન્દ્ર સરકારે એક મહત્વનો નિર્ણય લીધો હવે સત્યાસી ગેરકાયદેસર લોન આપતી એપ્સ પર મૂક્યો પ્રતિબંધ વડોદરામાં ફ્લેટમાં ધમધમતી હોટલ ઓનલાઈન બુકિંગથી વિદેશીઓનું આવવું અને સ્થાનિકોએ મહાનગરપાલિકા સમક્ષ માંડ્યો મોરચો અમદાવાદ સિવિલમાં રેર ઓફ ધ રેર સર્જરી પંદર મહિનાના બાળકની હોજરી ખેંચે અન્નળી બનાવી અને માસુમને નવજીવન આપ્યું મહારાષ્ટ્રમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો પ્રથમ તબક્કો આજે યોજાશે જેમાં વચ્ચે થશે મુકાબલો દેશના એરપોર્ટ પર મોટો સુરક્ષાનો ખતરો સંસદમાં સરકારે સ્વીકાર્યું કે વિમાનોના ડેટા સાથે થઈ હતી ગંભીર છેડછાડ તો હાલ માટે આટલું જ મળીશું અપડેટ સાથે જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઈક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ